લોકસભા ચૂંટણીના પરિણામો આવી ગયા છે. એક્ઝિટ પોલમાં જે પ્રમાણે દાવો કરવામાં આવ્યો હતો તે તદ્દન તેનાથી વિપરીત પરિણામો તે આવ્યા છે. એનડીએ જરૂરથી હેટ્રિક મારી છે, પરંતુ બીજેપીને સ્પષ્ટ બહુમતી નથી મળી, જેના કારણે જ કોની સરકાર રચાશે તેના પર સૌ કોઈની નજર છે. ત્યારે રાજકીય ચર્ચા માટે આપની સાથે જોડાયા છે રોનક ઠક્કર અને ભરતદાન ગઢવી. ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં. રોનકભાઈ, એ જાણવું છે કે ત્રીજી વખત એનડીએ કહી શકાય હેટ્રિક મારી છે, પરંતુ કોઈ પણ પક્ષને સ્પષ્ટ બહુમતી નથી, એટલે કોની સરકાર રચાશે તેના પર સૌ કોઈની નજર છે. હાલના સંજોગો પરથી શું કઈ લાગી રહ્યું છે?
મમતા, આ વખતે જે સ્થિતિ છે એવી સ્થિતિ છે કે એનડીએ ને સ્પષ્ટ બહુમતી હોવા છતાં તેનો આખો જે ખેમો છે તેમાં સોપો પડી ગયો છે અને ઇન્ડિયા ગઠબંધન છે તેને સ્પષ્ટ બહુમતી નહીં હોવા છતાં આખું ઇન્ડિયા ગઠબંધન છે અત્યારે સેલિબ્રેશન કરી રહ્યું છે, કારણ કે જે પ્રકારની 2019ની સ્થિતિ હતી તેના કરતા આ પરિણામો છે તેમના માટે ત્રણેક ગણા સારા છે તેવું કહી શકાય. કારણ કે ગઈ વખતે 350 ઉપર 350 જેટલી સીટો છે તે એનડીએ ગઠબંધનને આવી હતી. અત્યારે એનડીએ ગઠબંધન છે તે 292 સીટ ઉપર સિમટી ગયું છે. અને સૌથી મહત્વની જો કોઈ વાત હોય તો ભાજપ છે તેને એકલી એકલી ભાજપને સ્પષ્ટ બહુમતી નથી. ભાજપ 240 242 ઉપર છે તે આવીને અટકી ગયું છે. એટલે કે ભાજપને હવે સરકાર બનાવવા માટે અન્ય પક્ષો જેના જે સાથી પક્ષો છે તેના ઉપર નિર્ભર રહેવું પડશે. જો ભાજપને 272 સીટો, ખાલી એકલા ભાજપને 272 સીટો આવી ગઈ હોત તો કોઈ પણ પ્રકારની ઉપાધિ ભાજપને નહોતી, પરંતુ અત્યારે ભાજપ છે તે એકદમ ટેન્શનમાં હશે. ગઈકાલે સાંજે ભલે વડાપ્રધાન મોદી, અમિત શાહ અને જેપી નડ્ડાએ જે ભાજપ હેડક્વાર્ટર છે ત્યાંથી અનેક દાવાઓ કર્યા કે એકલું ભાજપ છે તે ઇન્ડિયા ગઠબંધનથી વધારે સીટો લાવ્યું ને આ ને તેને બધું, પરંતુ અત્યારે ભાજપ માટે ખૂબ જ મનોમંથનનો સમય છે ને ખૂબ જ એક ચિંતાનો સમય છે, કારણ કે તેના સૌથી મોટા બે સાથી પક્ષો છે અત્યારે એનડીએના, ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર. આ બંનેની વચ્ચે જો સીટોની વાત કરવામાં આવે તો 28 સીટો છે તે આ બંને વચ્ચે છે ને જો 28 સીટો એનડીએ ગઠબંધનમાંથી નીકળી જાય તો એનડીએ ગઠબંધન છે તે સરકાર નથી બનાવી રહ્યું, બહુમતીથી દૂર થઈ જાય છે. અને નીતિશ કુમારને સૌ કોઈ ઓળખે છે કે નીતિશ કુમાર કયા પ્રકારના રાજનેતા છે. તેઓ પક્ષ પલટું કરવામાં અથવા એક પક્ષ સાથેથી બીજા પક્ષ સાથે જોડાવામાં તેમને કોઈ દી ક્યારેય કોઈ પણ પ્રકારનો અચકાટ છે તે નથી રહ્યો અને તેના માટે ખૂબ જ નાની વાત છે એક પક્ષ સાથેથી થઈ અને બીજા પક્ષ સાથે જવું. ચૂંટણી પહેલા થોડા દિવસ પહેલા જ તેઓ ભાજપ સાથે આવ્યા હતા. હવે વિચારવાનું એ રહ્યું કે જો નીતિશ કુમાર ભાજપ સાથે ન હોત તો આ એનડીએ ગઠબંધન છે તેની શું હાલત હોત. છેલ્લે છેલ્લે ભાજપ માટે સારું થઈ ગયું કે નીતિશ કુમાર છે આવી ગયા અને આ પ્રકારે થયું. જો ભાજપની હાલત જે બિહારમાં થઈ તે નીતિશ કુમાર સાથે ન હોત તો ખૂબ જ અઘરું ભાજપને પડી જાત. એટલે કે હવે જોવાનું એ રહેશે, કારણ કે જે ઇન્ડિયા ગઠબંધન છે તેના તે પૂરેપૂરા પ્રયાસ છે તે કરી રહ્યું છે કે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ છે તે તેમની સાથે આવી જાય, એટલે તેમનો જે બહુમતનો આંકડો છે તેનાથી તેઓ નજીક પહોંચે. તો પણ આ બંને સાથે આવી જશે તો પણ તેઓને 8-10 સીટો ઘટશે, પરંતુ તેઓ પૂરેપૂરો તેનો પ્રયાસ પછી કરશે. અને બીજી જે અન્ય 18 સીટો છે, અન્ય જે અપક્ષ ઉમેદવારો જે આખા દેશમાં 18 થી 19 લોકો જીત્યા છે તેને પણ કોઈ પણ રીતે પોતાની સાથે સમર્થન લેવામાં આવે, સમર્થન પત્ર તેમની પાસેથી લેવામાં આવે અને રાષ્ટ્રપતિ પાસે જઈને સરકાર બનાવવાનો દાવો કરવામાં આવે. પરંતુ રાષ્ટ્રપતિ દ્વારા સૌથી પહેલા આમંત્રણ છે તે ભાજપને જ આપવામાં આવશે. તેનું કારણ એ છે કે સિંગલ લાર્જેસ્ટ પાર્ટી જે સૌથી હોય, સૌથી સિંગલ લાર્જેસ્ટ પાર્ટી, સૌથી વધારે સીટો જેની પાસે હોય તેને હંમેશા પહેલું આમંત્રણ સરકાર બનાવવા માટેનું આપવામાં આવે છે. એને મતલબ સિંગલ લાર્જેસ્ટ પાર્ટી છે તે ભાજપ બનીને આવ્યું છે. 240 સીટો છે તે ભાજપ પાસે છે, એટલે સૌથી પહેલું આમંત્રણ ભાજપને જ મળશે. પરંતુ સવાલ એ છે કે ભાજપ આ તમામ એનડીએ ની અત્યારે જે એનડીએ ના જે પક્ષો છે 292 તેને તમામના સમર્થન મેળવીને સરકાર રચવાનો દાવો કરી શકશે કે કેમ, તેના ઉપર અત્યારે સવાલ ઉભો થઈ ગયો છે.
જી
પરંતુ શક્યતા એવી લાગી રહી છે કે ભાજપ છે તે તેના સાથી પક્ષકારોને સાચવી લેશે અને સરકાર બનાવવાનો દાવો કરી લેશે. પરંતુ ઇન્ડિયા ગઠબંધન છે તે પૂરેપૂરા એડી ચોટીના પ્રયાસ કરી રહ્યું છે, કારણ કે અત્યારે જે મોકો આવ્યો છે તે મોકો હવે લગભગ આવવો બહુ મુશ્કેલ છે. એક મોઢામાં કોળિયો આવી ગયો છે, પરંતુ હવે કોઈ પણ રીતે એક નાનો એવો પ્રયાસ તેમનાથી જો થઈ જાય અને જો ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કોઈ પણ રીતે તેમની સાથે આવી જાય તો આ એના માટે એક સોને પે સુહાગા થશે.
જી જી
કારણ કે દેશની જનતાએ પણ આટલું ટાઈટ રિઝલ્ટ છે તે નહોતું વિચાર્યું કે આટલું કટોકટીનું રિઝલ્ટ છે તે આવશે. થોડાક માટે જ રહી ગયું છે ઇન્ડિયા ગઠબંધન અને તેમનું જે તમામ રણનીતિઓ છે તમામ પક્ષોને સાથે આવવાની તે સફળ થઈ છે તેવું ચોક્કસથી કહી શકાય. ભલે તેઓ સ્પષ્ટ બહુમતીથી થોડા દૂર રહી ગયા, પરંતુ તેઓની આ ચૂંટણીમાં સફળતા કહી શકાય અને ભાજપે ખૂબ જ ચિંતા અને મનોમંથન કરવાની અત્યારે જરૂર છે.
જાણવું છે આપની પાસેથી કે bjp ને ઘણા રાજ્યોમાં ફટકો પડ્યો છે, એમાં સૌથી વધારે કોઈ રાજ્ય હોય તો એ ઉત્તર પ્રદેશ છે. તો ક્યાંક એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ભાજપનો આંતરિક વિખવાદ છે એ જ ક્યાંક ઉત્તર પ્રદેશમાં ભારે પડી ગયો છે.
બિલકુલ મમતા, જો આપણે 2019ની વાત કરીએ તો આ ઉત્તર પ્રદેશમાંથી ભાજપને સૌથી વધુ 66 બેઠકો મળી હતી. આ વખતે તે અડધી કદાચ થઈ ગઈ એટલું એટલા માટે કહી શકાય, કારણ કે 30 એમાં ઘટી ગઈ છે અને 36 બેઠક થઈ છે. તેની સામે ઇન્ડિયા ગઠબંધનની, એટલે કે ત્યાં સપાને બધા લડતા હતા કોંગ્રેસને, તેની કુલ મળી ગત ટર્મ એટલે કે 2019માં માત્ર 4 બેઠક હતી, તે વધીને 39 વધીને 43 બેઠક થઈ છે. એટલે કે સૌથી વધુ જો ભાજપને કોઈ ફટકો પડ્યો હોય તેવું રાજ્ય હોય તો તે છે ઉત્તર પ્રદેશ. આમ તો એવું માનવામાં આવતું કે ભાઈ ઉત્તર પ્રદેશ જ્યારથી યોગી આદિત્યનાથ અહીં મુખ્યમંત્રી છે ત્યારથી તેને ભાજપનો ગઢ માનવામાં આવે છે, પરંતુ આ વખતના જે પરિણામો છે ને, આમ તો અયોધ્યામાં જ્યારથી રામ મંદિર બન્યું ત્યારથી કદાચ એવું કહેવામાં આવતું હતું કે ભાઈ યુપીમાં ભાજપ સવાઈ જશે, પરંતુ ખુદ અયોધ્યામાં પણ ભાજપે ક્યાંક ને ક્યાંક બેઠક ગુમાવવાનો વારો આવ્યો છે. એટલે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ભાઈ ઉત્તર પ્રદેશમાં ભાજપની જે સ્થિતિ છે તે કદાચ ભૂતકાળમાં નહોતી, તેથી વધુ કફોડી બની ગઈ છે. એક વાત એવી પણ છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક યોગી આદિત્યનાથે જે નામો આપ્યા હતા તેમને ટિકિટ નહોતી આપવામાં આવી, આવી પણ એક ચર્ચા થઈ રહી છે. અને બીજી તરફ એવી ચર્ચા થઈ રહી છે કે ભાઈ અગાઉ એક નેતા પણ બોલ્યા હતા કે ભાઈ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે બદલા છે, એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ યુપીના સીએમ પદે એ કે શર્મા એક એમનું ગુજરાત સાથેનું પણ કનેક્શન છે અને 88ની બેચના તે આઈએસ અધિકારી અહીંયા રહી ચુક્યા છે ગુજરાતમાં. એટલે ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રી બદલશે તેવી પણ ચર્ચા હતી. એટલે ક્યાંક લોકોમાં એવો મેસેજ ગયો કે ભાઈ કદાચ ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી બદલી શકે એવી ચર્ચાઓ હતી. અને ક્યાંક ને ક્યાંક યોગી આદિત્યનાથે જે નામો આપ્યા હતા તેમની ટિકિટ નહોતી આપવામાં આવે, આવી ચર્ચાઓ થઈ રહી છે. એટલે આ બધું જ મળીને ક્યાંક ને ક્યાંક ભાજપને છેવાડે જે નુકસાન છે તે મોટો સહેવાનો વારો આવે છે. આ ઉપરાંત રાજસ્થાનમાં પણ પરિસ્થિતિ એ જ છે. ઉત્તર પ્રદેશની જેમ રાજસ્થાનમાં પણ સૌથી વધુ નુકસાન ભાજપને થયું છે, કારણ કે રાજસ્થાનમાં શરૂઆતની જો વાત કરવામાં આવે તો સવારથી જે પરિણામો આવતા હતા તે ભાજપ તરફી હતા, પરંતુ જે રીતે લીડ છે તે સતત ઘટી રહી હતી અને બાદમાં ભાજપ એક બાદ એક બેઠકો છે તે ગુમાવવા લાગ્યું હતું. કારણ કે 2019માં રાજસ્થાનમાં ભાજપ પાસે 24 બેઠક હતી, એકમાત્ર અપક્ષ ઉમેદવાર જીત્યા હતા, બાકીની 25માંથી 24 બેઠક ભાજપ પાસે હતી. પણ એની વચ્ચે 10 બેઠક ભાજપે ગુમાવી છે અને માત્ર 14 બેઠક હવે ભાજપ પાસે રહી છે. તેની સામે ઇન્ડિયા ગઠબંધન કે જેની પાસે એક પણ બેઠક નહોતી 2019માં, તે વધીને હવે 11 થઈ છે. એટલે સીધી રીતે જોવા જઈએ તો રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ આ બે રાજ્યો જો ભાજપ તરફી રહ્યા હોત તો કદાચ અત્યારે સરકાર બનાવવા માટે જે દોડામદોડી ચાલી રહી છે, ઇન્ડિયા ગઠબંધન કહે છે કે અમે સરકાર બની રહ્યા છીએ, બીજી તરફ ભાજપે આટલી બેઠકો મેળવી હોવા છતાં તમે જુઓ તો ભાજપનો કોઈ અત્યારે સેલિબ્રેશન જોવા નથી મળતું. સૌ કોઈ અત્યારે અવોર્ડમાં છે, કારણ કે ઇન્ડિયા ગઠબંધન છે, કોંગ્રેસ ફરી જીવંત થઈ છે, સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. પરંતુ જે રીતે પરિણામો આવ્યા છે તેના પરથી હવે રાજસ્થાનની વાત હોય, એકમાત્ર એમપી મધ્યપ્રદેશ કે ત્યાં ભાજપનું પલ્લું છે તે ચાલ્યું છે અને એક પણ બેઠક ભાજપે અહીં ગુમાવી નથી. એટલે આ શિવરાજસિંહનું બળ પણ અહીં દેખાયું છે અને શિવરાજસિંહને જ્યારથી મુખ્યમંત્રી પદેથી કાઢવામાં આવ્યા હતા ત્યારે કહેવામાં આવી રહ્યું હતું કે ક્યાંક ક્યાંક સાઇડલાઇન કરવામાં આવ્યા છે, પરંતુ હવે શિવરાજસિંહના કારણે જ મધ્યપ્રદેશમાં ભાજપનું જે પ્રદર્શન છે તે કાબિલે દાદ રહ્યું છે તેમ કહી શકાય. અને હવે વાત રહી ગઠબંધનની, એનડીએ ગઠબંધન કરશે, પરંતુ નીતિશ કુમારનો સ્વભાવ આપણે સૌ કોઈ જાણીએ છીએ, તેના માટે પક્ષ પલટો કરવો એટલે દૂધમાંથી તર ઉતારવા જેવી વાત છે, તેના માટે બહુ સામાન્ય વસ્તુ છે. પરંતુ હવે નાયડુ હોય કે નીતિશ કુમાર હોય, આ કદાચ જો ભાજપની સાથે જ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે, રહેશે તો પણ ક્યાંક ને ક્યાંક અમુક જે મહત્વના ખાતાઓ છે તે પોતે માંગશે. ભલે એમને સંખ્યાબળ કદાચ બંનેનું થઈને 28 જ છે, પરંતુ મંત્રી પદ માટે તેઓ માંગ કરશે ને ક્યાંક ને ક્યાંક જે અગાઉ જે સ્થિતિ હતી કે ભાઈ ભાજપનું એક તરફી શાસન હતું તે કદાચ હવે ગુમાવી દેવાનો વારો આવ્યો છે. અને સામેને પક્ષે આપણે જોઈએ તો વિપક્ષ છે તે હવે મજબૂત સ્થિતિમાં જોવા મળશે. મમતા
જી રોનકભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ કે અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે નીતીશ અને નાયડુની સરખામણી છે એનું સમર્થન મળે તો જ નરેન્દ્ર મોદી છે તે સરકાર બનાવશે.
જી બિલકુલ સ્પષ્ટ વાત છે, કારણ કે આપણે જે રીતે આંકડા જોઈએ 292 એનડીએ ને છે ને, જો એમાંથી તમે 28 કાઢી લ્યો તો એ 272 થતા જ નથી. પછી બીજા પક્ષોને ગોતવા પડે જે ઇન્ડિયા સાથે છે. હવે તમે તમારી સાથે છે એને નથી સાચવી શકતા, તો બીજા જે તમારી સાથે નથી એને ક્યાંથી લાવી શકશો? એ પણ એક મનોવૈજ્ઞાનિક ફેક્ટર છે, તે અસર કરતું હોય છે અને પછી કોઈ સાથે આવે એવી શક્યતા ખૂબ ઓછી દેખાઈ રહી છે. અત્યારે તમારામાંથી 292 ની 92 જ રહીએ અને તમે અન્ય જે 18 કે 19 લોકો છે તેને તમારી સાથે લાવો તેવી શક્યતા અત્યારે લાગી રહી છે ને તેવું કદાચ થઈ શકે. પરંતુ તમારા બે સાથી પક્ષો તમને છોડીને જતા રહીએ અને પછી કોઈ બીજા તમારી સાથે જે નથી એ તમારી સાથે આવે એવી શક્યતા ખૂબ જ ઓછી લાગી રહી છે. ને આપણે જે અત્યાર સુધી જે વાત ચાલતી હતી 400 પારના જે દાવાઓ થઈ રહ્યા હતા, તમામ લોકોના મનમાં એક જ પ્રશ્ન હતો કે આ 400 પાર આવશે ક્યાંથી? કારણ કે જે અમુક રાજ્યો હતા જ્યાં ભાજપ ખૂબ જ મજબૂત હતું ત્યાં તમામે તમામ સીટો ભાજપ પાસે હતી અને તોય 350 એ એનડીએ પહોંચ્યું હતું. તો પછી 400 સીટો છે તે ક્યાંથી લાવશે? ક્યાં એવા રાજ્યો છે જ્યાં ભાજપ પોતાની સીટો છે તે વધારશે? એટલે આમાં ક્યાંક સ્પષ્ટ રીતે એવું લાગી રહ્યું છે કે અમુક જ્યાં ભાજપનું કઈ અસ્તિત્વ નહોતું સાઉથના રાજ્યોમાં, ત્યાં ભાજપ વધારે જોર દેવા ગયું અને ત્યાંમાં જે રાજ્યમાં ભાજપની પકડ હતી, બધી સીટો આવતી હતી, તેમાં ક્યાંક ને ક્યાંક ત્યાંથી સીટો હાથમાં રહી ગઈ. એટલે આમાં અત્યારે ભાજપના દાવાઓ ચૂંટણી પહેલા, મતગણતરી પહેલા આવ્યા હતા કે અમારા જે રાજ્યો છે ત્યાં તો અમારી પૂરેપૂરી સીટો રહેવાની છે, પરંતુ જ્યાં અમારી નથી, પંજાબ છે, પછી સાઉથના કેટલાક રાજ્યો છે, ત્યાં પણ અમારી સીટો આવવાની છે ને એ રીતે અમે 400 પાર જવાની છે. પરંતુ આખું ગણિત છે, આખી ગણતરી છે તે ઊંધી પડી ગઈ. રાજકીય વિશ્લેષકોની, એક્ઝિટ પોલ વાળાઓની, પછી ભાજપની દાવાઓ છે તે બધા ઊંધા પડી ગયા ને જ્યાં એની પકડ હતી, હરિયાણા, રાજસ્થાન, પછી આપણે વાત કરીએ તો
જી
મહારાષ્ટ્રમાં પણ ખૂબ મોટું નુકસાન છે તે ભાજપને ગયું છે. એટલે કે જ્યાં પકડ હતી ત્યાં પણ તમે ના રે. મહારાષ્ટ્રમાં જો નુકસાન જવાનું સૌથી મોટું કોઈ કારણ હોય તો જોડ તોડની રાજનીતિ છે ને ઉદ્ધવ ઠાકરેની જે શિવસેના છે તેને સહાનુભૂતિ મહારાષ્ટ્રના લોકોની મળી છે.
જી
જે રીતે ભાજપે વિધાનસભાની ચૂંટણીમાં જોડતોડની રાજનીતિ કરીને પોતાની સરકારની આ શિંદેની સરકાર બનાવી, તેમાંથી ક્યાંક ને ક્યાંક લોકો છે, મહારાષ્ટ્રના લોકો તેની સહાનુભૂતિ ઉદ્ધવ ઠાકરેની શિવસેનાને મળી છે ને ત્યાં એટલે જ ભાજપને ખૂબ મોટો ફટકો છે તે પડ્યો છે. જો આ ત્રણ જે રાજ્યો છે, હરિયાણા છે, મહારાષ્ટ્ર છે અને ઉત્તર પ્રદેશ, અહીંયા પોતાનું જૂનું પરફોર્મન્સ સાચવવામાં ભાજપ જો સફળ ગઈ હોત તો તેણે સાઉથના પણ કોઈ રાજ્યોમાં કોઈ આશા ન રાખવી પડત અને 2019નું પરફોર્મન્સ છે તે સુધારી શકત.
જી
પરંતુ ભાજપ ક્યાંક ને ક્યાંક આમાં ઓવર કોન્ફિડન્સમાં રહી ગઈ હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે કે આપણા જે રાજ્યો છે એમાં તો આપણી સીટો રહેવાની જ છે, પરંતુ એવું નથી, એવું ન થયું અને જ્યાં તમારી સીટો હતી, તમારું જે વોટ બેંક હતી એ પણ ગઈ અને સાઉથમાં અને પંજાબમાં ને ક્યાંય એટલો બધો ફાયદો ન થયો. એટલે આમાં ભાજપના ગણિત પણ ક્યારેક ઊંધા પડી શકે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગણિત પણ ક્યારેક ઊંધા પડી શકે. આ રાજનીતિ છે એને સ્પષ્ટ કર્યું છે અને ભારતના લોકોએ સ્પષ્ટ રીતે બતાવી દીધું છે કે માત્ર વાતોથી નહીં ચાલે, કામ પણ કરવા પડશે, મધ્યમ વર્ગના લોકોને પણ સાચવવા પડશે, કારણ કે મોંઘવારી, બેરોજગારી તેની સૌથી મોટી અસર છે તે મધ્યમ વર્ગના લોકોને પડતી હોય છે ને તેઓ પણ ક્યાંક ને ક્યાંક મોટું ફેક્ટર છે તે બજાવી ગયા છે. ઉત્તર પ્રદેશની વાત કરવામાં આવે તો ત્યાં સૌથી વધુ અસર જાતિગત સમીકરણોએ કરી છે. સપા હતું તેને એનડીએ ગઠબંધનમાં રહી અને જે ટિકિટોની વેચણી જે રીતે કરી છે જાતિગત રીતે, તેમાં ક્યાંક ને ક્યાંક ભાજપ છે તે પાછળ પડી ગયું હોય, પાછળ રહી ગયું હોય ઇન્ડિયા ગઠબંધન કરતા, તેવું અત્યારે સ્પષ્ટ લાગી રહ્યું છે.
જી
2019માં અમિત શાહની મહેનત ખૂબ જ હતી ઉત્તર પ્રદેશમાં અને તેને કારણે જેટલી સીટો છે, 70 જેવી સીટો 80 માંથી ભાજપ છે તે જીત્યું હતું, પરંતુ આ વખતે ખૂબ જ મોટો રકાસ ભાજપનો છે તે ઉત્તર પ્રદેશમાં ગયો અને માત્ર ઉત્તર પ્રદેશના કારણે જ એટલું મોટું ભાજપનું પરફોર્મન્સ છે તે ઓન પેપર અત્યારે ખરાબ દેખાઈ રહ્યું છે. જો તમે 70ની 70 સીટો અત્યારે 2019ની જેમ રાખો ને એટલે અત્યારમાં 35 સીટો જો વધારી દો તો ભાજપ એકલું અત્યારે બહુમતીથી આંકડાથી ઉપર હોત. એટલે ઉત્તર પ્રદેશે ભાજપને ખૂબ જ મોટું નુકસાન કર્યું છે તે અત્યારે સ્પષ્ટ રીતે લાગી રહ્યું છે. અયોધ્યામાં પણ ભાજપ નથી જીત્યું, જ્યાં રામ મંદિર બન્યું ત્યાં પણ ભાજપ નથી જીત્યું.
જી જી
તેનું એક મોટું કારણ અત્યારે જે રીતે આપણે સોશિયલ મીડિયામાં ચર્ચા જોઈ રહ્યા છે તે ઉપરથી એવું લાગી રહ્યું છે કે ત્યાં વિકાસ માટે ખૂબ મોટા ડિમોલેશન થઈ રહ્યા છે, હજારો લોકો છે તેમણે પોતાના ઘર ગુમાવ્યા છે ને તે ક્યાંક ને ક્યાંક તેનો વિરોધ છે ભાજપ સામે એ જોવા મળ્યો છે. આ જે મતગણતરીના આંકડા આવ્યા, પરિણામ આવ્યા, એટલે જે ભાજપ પોતાના જે રાજ્યો હતા તે પણ ના સાચવી શક્યું અને બીજા રાજ્યોમાં ખાતા ખોલાવા ગયા, એમાં અત્યારે આ પરિણામ આ રીતના ભાજપનું ઓવર કોન્ફિડન્સમાં મેળવવું ભોગવવું પડ્યું તે અત્યારે દેખાઈ રહ્યું છે સ્પષ્ટ.
જી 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 બિલકુલ. ભરતભાઈ, ચર્ચા.
બિલકુલ, અને રોનક, જે આ લોકસભાના પરિણામો છે કદાચ એની વિધાનસભા પર પણ સીધી અસર પડતી હોય છે. હવે ટૂંક સમયમાં વિધાનસભાની કેટલાક રાજ્યોમાં ચૂંટણી આવી રહી છે, તેમાં સૌથી પહેલા હવે ઓક્ટોબરમાં જ કદાચ મહારાષ્ટ્રમાં ચૂંટણી આવી રહી છે. તેની વચ્ચે જે સ્થિતિ થઈ છે અત્યારે મહારાષ્ટ્રમાં ભાજપની, તેની વચ્ચે હવે ચૂંટણી આવી વિધાનસભાની એ વધુ કપરા ચઢાણ છે, કારણ કે મહારાષ્ટ્રની જો આપણે વાત કરીએ તો અહીંથી ટોટલ 41 હતી 2019માં, એટલે એ 24 બેઠક ઘટી છે. એટલે ઉત્તર પ્રદેશની વાત કરીએ કે મહારાષ્ટ્રની વાત કરીએ કે રાજસ્થાનની કરીએ, આ ત્રણ રાજ્યો બીજા નાના રાજ્યોમાં કદાચ ભાજપે ખાતું ખોલાવ્યું છે, પરંતુ જે મહત્વના કહી શકાય એવા રાજ્યોમાં કદાચ સત્તા ગુમાવી દીધી તેવી પરિસ્થિતિ થઈ ગઈ છે. અને તેની સામે મહારાષ્ટ્ર જેવા રાજ્યમાં ઇન્ડિયા ગઠબંધન કે જેની 0 સીટ હતી એ પ્લસ 30 જેટલી સીટો, એટલે કે 30 સીટ તો માત્ર એક મહારાષ્ટ્રમાં જ ભાજપે ગુમાવવાનો વારો આવ્યો છે. હવે તેની વચ્ચે વિધાનસભાની ચૂંટણી થાય તો સીધી રીતે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ વિધાનસભાની ચૂંટણી માટે પણ હવે ભાજપ માટે કેટલા કપરા ચઢાણ છે.
જી બિલકુલ. ભરતભાઈ, મહારાષ્ટ્રની વાત નીકળી છે તો એક ચર્ચા હાલ ગઠબંધનને લઈને એ પણ થઈ રહી છે કે ઉદ્ધવ છે તે ઇન્ડિયાની જે સમર્થકોની જે આજે દિલ્હીમાં બેઠક મળવાની છે તેમાં જવાના નથી અને એનડીએમાં સામેલ થશે, એક એવી પણ ચર્ચા છે.
ત્રણ રાજ્યો અત્યારે જે માહિતી મળી રહી છે તે મુજબ જે ઉદ્ધવ ઠાકરેની જે શિવસેના છે તેના તરફથી સંજય રાઉત છે તે ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં છે તે હાજર રહેવાના છે, પરંતુ ઉદ્ધવ ઠાકરે એનડીએની બેઠકમાં હાજર કેટલા રહેવાના છે તે શક્યતા ખૂબ ઓછી છે, કારણ કે જો એ રીતે ડાયરેક્ટ સીધા સાથે આવે એ પહેલા કોઈ બીજી અન્ય ગુપ્ત બેઠક થાય ને પછી તેઓ ભાજપને અને એનડીએ ને સમર્થન જાહેર કરે, પરંતુ ઉદ્ધવ ઠાકરેની શિવસેના એનડીએ સાથે આવે તે શક્યતા ખૂબ એટલે ખૂબ ઓછી લાગી રહી છે, કારણ કે જે રીતે રાજકીય પરિસ્થિતિ મહારાષ્ટ્રમાં થઈ તે રીતે ઉદ્ધવ ઠાકરેની શિવસેના ભાજપમાં એનડીએ સાથે ન આવે, કારણ કે અત્યારે તેમને ભાજપના વિરોધનું ને ભાજપે એમની જે હાલત કરી હતી તેમની પાસેથી સરકાર છીનવીને તેની સહાનુભૂતિના કારણે આટલી સીટો છે તેમને મળી છે અને તેઓ જો ભાજપ અને એનડીએ સાથે આવી જાય તો તે શક્યતા ખૂબ ઓછી દેખાઈ રહી છે. ભલે આમાં રાજનીતિ છે, કંઈ પણ થઈ શકે છે. જ્યારે પહેલી વાર ઉદ્ધવ ઠાકરેએ એનસીપી અને કોંગ્રેસ સાથે મળીને સરકાર બનાવી ત્યારે કોઈએ દૂર દૂર સુધી નહોતું વિચાર્યું કે આવી રાજકીય પરિસ્થિતિ થશે, એટલે એવું ઊંધું પણ થઈ શકે, એમાં કોઈ આ રાજનીતિ છે, કોઈ નવાઈ નથી, પરંતુ ખૂબ ઓછી શક્યતા છે, કારણ કે જો એવું થાય તો ફરી એકવાર આપણે જે વિધાનસભાની ચૂંટણી આવે તેમાં મુખ્યમંત્રી કોણ બનશે તેના ઉપર વાત આવી જાય. પરંતુ જો અત્યારે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ એવું સ્વીકારી લે, ભાજપ એવું સહમત થઈ જાય કે વિધાનસભાની ચૂંટણી આવે છે તેમાં પણ આપણે સાથે લડીશું, હવે તમારા અમારા મુખ્યમંત્રી છે ભાજપના અને એનડીએ ના એ તમે જ હશો, અને જો ઉદ્ધવ ઠાકરેને ફરી એકવાર તેમનું જે જૂનો સાથી હતા ભાજપ એની પ્રત્યે પ્રેમ જાગે અને તેઓ કદાચ પાછા આવી જાય તો એવું બની શકે, પરંતુ એવી શક્યતા અત્યારે ખૂબ નહીવત લાગી રહી છે, કારણ કે જે રાજકીય પરિસ્થિતિ છેલ્લા 2-3 વર્ષોમાં મહારાષ્ટ્રમાં થઈ તેના ઉપરથી એવું જરાય નથી લાગતું. અત્યારે તો હવે તેઓ વિન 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 પોઝિશનમાં છે, એમને કોઈ ભાજપની જરૂર નથી, ભાજપનો તેમણે રકાસ છે તે પૂરેપૂરો કાઢી નાખ્યો છે મહારાષ્ટ્રમાં, અને આની પૂરેપૂરી અસર છે તે વિધાનસભા ચૂંટણીમાં દેખાઈ શકે તેવી પૂરી શક્યતાઓ રહેલી છે. એટલે કે તેઓ અત્યારે એનડીએ સાથે આવે તેવી શક્યતા ખૂબ ઓછી દેખાઈ રહી છે, અને તેઓ કદાચ એવું ઈચ્છે કે ભાજપ સાથે આપણે મળીને વિધાનસભાની ચૂંટણી વધુ સારી રીતે લડી શકશું અને આપણા જીતવાના ચાન્સ વધી જશે, એટલે તેઓ કદાચ સેફ ગેમ રમવી હોય વિધાનસભા ચૂંટણીમાં, કોઈ મોટું વચન મળે ભાજપ તરફથી એમને કે તમે મુખ્યમંત્રી હશો અમારા, વિધાનસભા ચૂંટણી આપણે સાથે લડીએ, તમે અમારા મુખ્યમંત્રી હશો, અને તો જો ઉદ્ધવ ઠાકરેનું મન બદલે અને તેઓ સેફ ગેમ રમવા માંગે વિધાનસભાની ચૂંટણીમાં તો કદાચ તેઓ એનડીએ સાથે આવે તેવું બની શકે, પરંતુ અત્યારની સ્થિતિ મુજબ તેઓનો પલડું છે તે ભારે છે અને વિધાનસભા ચૂંટણીમાં પણ તેને આ વસ્તુનો ફાયદો મળી શકે છે, એટલે તેઓ કદાચ અત્યારે એનડીએ સાથે ન આવે.
જી બિલકુલ. ભરતભાઈ, એ જાણવું છે કે નીતિશ કુમાર જે રીતે અત્યારે રાજકીય માહોલ છે તેમાં કિંગ મેકર છે તે સાબિત થઈ રહ્યા છે અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા તેમને નાયબ વડાપ્રધાન પદ આપવામાં આવશે એક એવી પણ ચર્ચા છે, તો તેના વિશે શું કહેશો? જી ભરતભાઈ.
બિલકુલ, જે કારણ કે નીતિશ કુમારની જો વાત કરવામાં આવે તો મેં અગાઉ પણ કીધું, તેના માટે કોઈ મોટી વાત નથી પક્ષ પલટો કરવો કે એક પક્ષમાંથી બીજા પક્ષમાં જવું, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે જે વાટાઘાટા છે બધા પક્ષ કરી રહ્યા છે. એનડીએ પણ સતત તેમના સંપર્કમાં છે, બીજી તરફ ઇન્ડિયા ગઠબંધન છે તે પણ સતત તેમના સંપર્કમાં છે. આ તમામની વચ્ચે હવે મગનું નામ મરી પાડવું એ કદાચ વહેલું થશે અત્યારે કહેવું, કારણ કે સતત મેરેથોન મિટિંગો છે તે શરૂ છે. સૌથી અત્યારે બધાની નજર હોય તો તે છે અન્ય પક્ષ પર, કારણ કે અન્ય પક્ષના ટોટલ 18 જેટલા સાંસદો છે. કારણ કે જો આ 18 સાંસદો, કારણ કે એ કોઈ એક પક્ષના નથી, કોઈ અપક્ષ છે, કોઈ નાના મોટા પક્ષના છે, એટલે 18 સાંસદોને પોતાના તરફી કરવા એ માટે ઇન્ડિયા ગઠબંધન પણ પ્રયાસ કરી રહ્યું છે, બીજી તરફ ભાજપ પણ પ્રયાસ કરી રહ્યું છે. કારણ કે 18 માંથી 12 કે 14 જે સાંસદ કોઈની પાસે આવી જાય તો કદાચ તેમની પાસે સત્તા બનાવવી બહુ સરળ થઈ જશે. એટલે તમામની વચ્ચે હવે જોવું એ રહેશે. અને બીજી તરફ હવે જે મારઝૂડની રાજનીતિ છે તે પણ કદાચ શરૂ થઈ ગઈ હશે, કારણ કે 12 વાગ્યા, કાલે બપોરના 12 વાગ્યા હતા ત્યારથી જ આ પરિસ્થિતિનું નિર્માણ છે તે શરૂ થવાનું શરૂ થઈ ગયું હતું. કારણ કે ભાજપને પણ કદાચ ખ્યાલ આવી ગયો હતો એ વાતનો સવારથી જ કે ભાઈ કદાચ સત્તા સુધી પહોંચવું એમના માટે અઘરું છે, કારણ કે હવે માત્ર એક આધાર છે નાયડુ અને માત્ર નીતિશ કુમાર, તેમાંથી બંનેમાંથી પણ એક જો કોઈ ઇન્ડિયા ગઠબંધન તરફ જાય તો પણ હવે સરકાર બનાવવું મુશ્કેલ બની ગયું છે. એટલે ભાજપ પાસે અત્યારે બેઠકો ભલે સૌથી વધારે છે, પરંતુ તેમ છતાં હવે સરકાર બનાવવા માટે બહુમતી કોઈ પાસે સ્પષ્ટ રીતે નથી. આ તમામની વચ્ચે હવે શપથ કોણ લેશે તેના પર સૌ કોઈની નજર રહેશે. મમતા.
જી બિલકુલ. રોનકભાઈ, અમિત શાહ છે તે રાજનીતિના ચાણક્ય કહેવાય છે ને ગઈકાલ બાદ જે પણ વિપરીત પરિણામો આવ્યા તે બાદ દિલ્હીમાં લાંબા સમય સુધી બેઠક પણ અમિત શાહની અધ્યક્ષતામાં યોજાઈ હતી. તો શું લાગે છે કે ઇન્ડિયા ની સામે એનડીએ જે રીતે સરકાર બનાવવાનો દાવો કરી રહી છે એ અમિત શાહ એ પાર પાડવામાં સફળ રહેશે?
જી બિલકુલ, ભલે ભાજપને અને એનડીએ ને ફટકો પડ્યો હોય, પરંતુ આ નરેન્દ્ર મોદી અને અમિત શાહ છે તે સૌ કોઈ ભૂલવું ન જોઈએ. તેઓને આપને જેમ ખબર પડે છે કે આટલી સીટો આવી જાય તો ઇન્ડિયા સરકાર બનાવી દે ને એટલે આ બંને લોકો આની સાથે આવી જાય તો સરકાર બનાવી દે, તો એ લોકોને તો ખબર જ હોય ને. એ લોકોએ જ્યારથી આ કાલ બપોરથી જ્યારથી આ પરિણામો આવે ને આવા પરિણામો આવશે એનો જ્યારથી અંદાજો આવ્યો હોય ત્યારથી જ તેઓ તેમના કામે લાગી ગયા હોય ને હવે આગળ શું કરવું, કઈ રીતે આપણી સરકાર ન જાય, આપણે કોઈ પણ રીતે સરકાર બનાવી લઈએ, તેના કામમાં તેઓ લાગી ગયા હોય. આપણે જો માત્ર વાત કરીએ નીતિશ કુમારની, નીતિશ કુમાર ખાલી એકલા ઉપર આધાર હોત તો તેમને ક્યારનો પક્ષ પલટો કદાચ અત્યારે કરવાનું મન પણ બનાવી લીધું હોત, કારણ કે જે ભાજપમાં એનડીએ સાથે રહીને તેને જે પદ મળવાનું છે તેના કરતા ઇન્ડિયા સાથે રહીને તેને મોટું પદ મળે, કારણ કે તેઓ કિંગ મેકરની ભૂમિકામાં હોય. જો તેની પાસે 30 જેટલી સીટો હોત તો તે અને ઇન્ડિયા ગઠબંધને તો અત્યાર સુધી એને વડાપ્રધાન પદે અત્યારે છે ને ઓફર કરી દીધું હોત ને કદાચ નીતિશ કુમારે તે સ્વીકારી પણ લીધું હોત. પણ નીતિશ કુમારને ખબર છે કે આપણી પાસે હજી ઇન્ડિયા ગઠબંધન છે, તેને 234 છે, એટલે 32 ને 6 38 જેવી સીટો ઘટે છે. અને ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ બાબુ બંને થઈને પણ જો આવી જાય તો પણ બંનેની થઈને 28 સીટો છે, એટલે બીજી 10 જેવી સીટો છે તો પણ ઇન્ડિયા ગઠબંધનને સરકાર બનાવવા માટે ઘટે. એટલે બીજી તરફ જે અન્યને લેવાની વાત હોય તો જેમ ઇન્ડિયા ગઠબંધન એમ ધારી રહ્યું છે કે આપણે આ બંને આવી જાય તો આપણે અન્ય લોકોને લઈ લઈએ, તેમ એનડીએ ગઠબંધન છે, અમિત શાહ છે, તેઓ પણ એવો પ્રયાસમાં પૂરેપૂરા હશે કે જે અન્ય લોકો છે તેમને તેમની પોતાની સાથે લઈ લેવામાં આવે. એટલે નીતિશ કુમાર છે તે પક્ષ પલટું કરવામાં તેને કોઈ જ પણ પ્રકારનો વાંધો નથી, પરંતુ તેઓ પેલા એ કન્ફર્મ કરશે કે જો મારા જવાથી ઇન્ડિયા ગઠબંધનની ખરેખર સરકાર બનતી હોય તો જ તેઓ જશે, બાકી તેઓ એનડીએ ની સાથે રહેશે. બાકી જો અત્યારથી શરૂઆતથી તેઓ ઇન્ડિયાને ટેકો જાહેર કરી દે અને જો ઇન્ડિયા ગઠબંધનની સરકાર ન બને તો તેમને ખૂબ ભારે પડી શકે છે, તેઓ પણ જાણતા હશે. એટલે તેઓ બધું પેલા કન્ફર્મ કરશે કે તેમના જવાથી ઇન્ડિયા ગઠબંધનની સરકાર ખરેખર બનતી હોય તો જ તેઓ જશે. એને અને બીજી વાત, મહત્વની વાત એ છે કે તેને ઇન્ડિયા ગઠબંધનની સાથે રહી અને વધુ ફાયદો છે, વધુ પદ છે. એટલે અત્યારે સૌથી મોટી ચર્ચાઓ તમામ ન્યૂઝ ચેનલોમાં ચાલી રહી છે કે નીતિશ કુમાર ઇન્ડિયા ગઠબંધન સાથે જઈ શકે છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે તેમને ત્યાં વધુ મોટું પદ મળી શકે છે ને જેમાં આપણે વાત કરી, ચર્ચા ચાલી રહી છે, નાયબ વડાપ્રધાન પદની પણ ઓફર તેમને કરવામાં આવી છે અને એનડીએ સાથે રહીને કોઈ દિવસ એ વસ્તુ શક્ય નથી બનવાની કે તેઓ નાયબ વડાપ્રધાન પણ બને. જ્યાં સુધી નરેન્દ્ર મોદી વડાપ્રધાન જેવા પદ ઉપર હોય ત્યાં સુધી કોઈ નાયબ વડાપ્રધાન પદે પણ ન આવે. તે સૌ કોઈ જાણે છે, રાજનીતિ સાથે જોડાયેલા પત્રકારો સાથે જોડાયેલા લોકો, સૌ કોઈ લોકો જાણે છે કે જ્યાં સુધી નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદ ઉપર હોય ત્યાં સુધી નાયબ વડાપ્રધાન પદ પર કોઈ ન આવી શકે.
જીરો.
એટલે નીતિશ કુમાર જાણે છે કે તેમને ફાયદો ઇન્ડિયા ગઠબંધન સાથે જવાથી વધારે છે, પરંતુ તેઓ પેલા 100% બધું કન્ફર્મ કરશે કે જો તેના જવાથી ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનતી હોય તો જ તેઓ જશે. સૌથી છેલ્લે તે તેમનો નિર્ણય લેશે. ચંદ્રબાબુ નાયડુ ઉપર પણ તેમનો આધાર રહેશે, કારણ કે જો બંને ભેગા થાય તો જ ઇન્ડિયા ગઠબંધન સ્પષ્ટ બહુમતીની નજીક આવી શકશે. એટલે બંનેનો આધાર છે તે એકબીજા ઉપર રહેલો છે. અને ચંદ્રબાબુ નાયડુએ સ્પષ્ટ કહી દીધું છે આજ સવારે મીડિયા સાથે વાતચીતમાં કે આવા રાજનીતિક ઉતાર ચઢાવ તેણે ભૂતકાળમાં ઘણા બધા જોયેલા છે. તેઓ અત્યારે એનડીએ ને ભાજપની સાથે છે, તેણે હું અત્યારે તો સ્પષ્ટ કહી દીધું છે. એટલે હવે આ બંને પક્ષો ઇન્ડિયા ગઠબંધન સાથે જાય તેવી શક્યતા ખૂબ ઓછી દેખાઈ રહી છે, પરંતુ આ રાજનીતિ છે અને અત્યારે એવું લાગી રહ્યું છે કે ભાજપ પણ છે, એનડીએ પણ છે, તે ફટાફટ સરકાર બનાવવાનો દાવો રજૂ કરવામાં પડી હશે ને ફટાફટ 7 કે 8 તારીખે શપથવિધિ પણ થઈ જાય તેવી પ્રયાસમાં અત્યારે ભાજપ હશે.
જી બિલકુલ.
તો બિલકુલ મમતા, તમામની વચ્ચે અત્યારે
ભરતભાઈ, અત્યારની જે કહી શકાય કે રાજકીય હલચલ જોવા મળી રહી છે, એક પત્રકાર તરીકે તમે એને કઈ રીતે જોઈ રહ્યા છો?
મમતા, અત્યારે હાલ છે ને પીએમ આવાસ પર એનડીએની બેઠક ચાલી રહી છે ને એમાં નાયડુએ 6 મંત્રાલયો માંગ્યા છે.
સ્પીકર પદ સહિતની તેમણે માંગ કરી છે. સામે નીતિશે પણ 3 મંત્રાલય માંગ્યા છે. એટલે જે રીતે મેં અગાઉ કીધું હતું કે ભાઈ મંત્રાલય ભલે એમના સાંસદ કદાચ બંનેના મળીને 28 થાય છે, પણ મંત્રાલય જે છે તે વધુ માંગી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એ માંગ સંતોષવી પણ ઘારે અઘરી છે. પણ તમામની વચ્ચે હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે કદાચ હવે બંને છે તે ભાજપની સાથે છે, તો જો ભાજપની સાથે હોય ને બધું સમૂહસૂત્ર ઉતરી જતું હોય તો આજે મોડી સાંજ સુધીમાં કદાચ એનડીએ છે તે પોતાની સરકાર બનાવવા માટે દાવો રજૂ કરી શકે છે.
જી બિલકુલ.
એ માંગ સંતોષવી અઘરી છે, પરંતુ તે માંગ સંતોષવી જરૂરી પણ છે, કારણ કે જો આ બંને પક્ષો
અને જે
બિલકુલ.
292 માંથી નીકળી જશે તો 272 નહીં થાય. એટલે મહદઅંશે તો આ માંગો છે તે અત્યારે ભાજપ છે એ સ્વીકારી જ લેશે, ભલે તેમાં થોડી ઘણી બાંધછોડ કરશે કે આટલું બધું ન હોય, થોડુંક માન રાખો, આપણે જેમ ભાવતોલ કરાવીએ તેમ કે આટલું બધું થોડું હોય, એ જ રીતે. પરંતુ મોટા ભાગની માંગો છે તે તેમની સ્વીકારવી જ પડશે, કારણ કે અત્યારે આ બંને પક્ષો છે તેના ઉપર જ સૌ કોઈનો આ એનડીએ નો છે તે મદાર રહેલો છે.
જી બિલકુલ, અમારી સાથે જોડાયા બધા બંનેનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે રોનકભાઈએ વાત કરી કે એનડીએ અને ઇન્ડિયા ગઠબંધનની જે રીતે અત્યારે બેઠકો ચાલી રહી છે, રાજકીય હલચલ છે દિલ્હીમાં તે તેજ જોવા મળી રહી છે, પરંતુ કોની સરકાર રચાશે, કોની સાથે નાયડુ અને નીતિશ કુમાર રહેશે એના પર સૌ કોઈની નજર છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.